જો અમે શિવભાઈને તાવ આવ્યો છે એટલે શિવભાઈ હાટું મેગી બનાવી છે. કા શિવભાઈ? જો આટલી બનાવી દઉં છું, આખી મેગીમાંથી અડધી મેગી એને બનાવી દઉં છું. જો મારા શિવભાઈ લઈ જાય છે, જો બેસી ગયા છે ગેસ ઉપર ચડીને પ્લેટફોર્મ ઉપર. એ શિવભાઈ, શું ખાવું છે તમારે? જો મેગી ખાવી છે એમ કે છે એમ. હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો મારો મેગીવાળો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો, બાય બાય.
Bye bye.
હા, જો મારા શિવભાઈ પણ કહેશે બાય બાય. હાલો, જો હવે અમારી મેગી થઈ ગઈ છે રેડી, કમ્પ્લીટ, તૈયાર, જો બની ગઈ. હવે અમે શિવભાઈની મેગી ખવડાવી દઈશું. કા શિવભાઈ, મેગી ખાઈ લેવી છે ને? હાલો, હવે જો મેગી થઈ ગઈ તૈયાર, હવે શિવભાઈને નાસ્તો કરાવી દઈશું. નાસ્તો કરાવીને થઈ જઈશું દુકાને હાલતા. ચાલો, બાય બાય. હવે હે ખાવા હાલો એમ જોઈ કે છે મેગી ખાવા આવો બધાય કે આવો ખાવા કે છે બધાય. જો જો અમારા શિવભાઈ તમને બધાને બોલાવે છે. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં કીજો બધું. શિવભાઈ મેગી કેમ ખાય છે? જો કેમ ખાવશો મેગી ભાઈ? બતાવો તો ખરા અમને મેગી. હા, ખાવ તો હાલો તો. આ જો મેગી ખાય છે, ગરમા ગરમ છે તોય શિવભાઈ ખાવા માંડ્યા. જોવો, એટલી ઉતાવળ છે મેગી ખાવાની એને એને ભૂખ લાગી છે બહુ.